નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભુરાવાવ ઓવરબ્રિજનું ઉદ્ઘાટન ન થતાં શહેરીજનો હેરાન. ગોધરામાં છેલ્લા કેટલાય વર્ષોથી ટ્રાફિક સમસ્યા શહેરીજનો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. સમસ્યાનો ઉકેલ લાવવા માટે ભુરાવાવ અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલ ઓવરબ્રિજ સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂક્યો છે. તેમ છતાં બ્રિજના ઉદ્ઘાટન માટે રાહ જોવાતી હોવાના કારણે શહેરીજનોમાં નારાજગી વ્યાપી છે. બ્રિજ ઉપર લાઇટિંગ અને કલરના કામને સંપૂર્ણ કરીને આકર્ષણ બનાવવામાં આવ્યું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા બ્રિજને ઊભો મૂકીને વાહન ચાલકો માટે ખોલી દેવામાં આવ્યો હતો, પરંતુ થોડા સમય પછી બંને બાજુ પતરા મૂકી બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. ભુરાવાવ અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે. શહેરીજનોની માંગ છે કે બ્રિજ વહેલામાં વહેલી તકે ખુલ્લો મૂકવામાં આવે, જેથી લોકો આ સમસ્યાથી મુક્તિ મેળવી શકે. સ્થાનિક લોકોના આક્ષેપો મુજબ બ્રિજના ઉદ્ઘાટન માટે ભાજપના કોઈ મોટા નેતાની રાહ જોવાઈ રહ્યું છે. આથી બ્રિજ તૈયાર હોવા છતાં તેનો ઉપયોગ શરૂ થતો નથી થતો અને ગોધરાના નાગરિકો તંત્રને આ પાયાની સુવિધા ઝડપથી શરૂ કરવા માટે દબાણ કરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે આ બ્રિજ શરૂ થવાથી ન માત્ર ટ્રાફિક સમસ્યા હળવી થશે, પરંતુ શહેરીજનોને બહુ મોટી રાહત મળશે. હવે જોવાનું એ છે કે તંત્ર આ માંગ ઉપર કઈ રીતે પગલાં લે છે અને ગોધરાની ટ્રાફિક સમસ્યાનો ઉકેલ ક્યારે મળે છે.
એ પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં સૌથી મોટી જો સમસ્યા હોય તો ટ્રાફિકની સમસ્યા છે અને એ ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે તંત્ર દ્વારા બસ સ્ટેશનથી ભુરાવાવ ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવતી. ત્યારબાદ શેરાબાગુ રેલવે ફાટક પાસે અંડરપાસ અને ફ્લાયઓવર બ્રિજની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. ભુરાવાવ ઓવરબ્રિજથી બસ સ્ટેશન ઓવરબ્રિજની કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં પણ આ ઓવરબ્રિજ જાહેર જનતા માટે હજુ સુધી શરૂ કરવામાં નથી આવ્યો, તો જેના કારણે પણ વાહન ચાલકોને ખૂબ તકલીફ પડેલી છે. આ ઓવરબ્રિજની અંદર રાહદારીઓ માટે ચાલવા માટે કોઈ ફૂટપાથ બનાવવામાં નથી આવ્યું. આમ સરકારના નિયમ પ્રમાણે કોઈ પણ ઓવરબ્રિજ હોય તો રાહદારીઓ માટે ફૂટપાથની વ્યવસ્થા હોવી જોઈએ, એ પણ નથી. એટલે રાહદારીને આ ઓવરબ્રિજનો લાભ મળવાનો નથી અને આ ઓવરબ્રિજ હાલ શરૂ ન કરવામાં આવતા હાલ આનો ઉપયોગ વાહનોના પાર્કિંગ તરીકે થઈ રહ્યો છે. અને આ ઓવરબ્રિજ ઉપર ભૂતકાળમાં ઘણીવાર અકસ્માતો પણ થયા છે અને ઘણા લોકોએ, નિર્દોષ લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ટ્રાફિકની સમસ્યા ગંભીર છે, ત્યારે જાહેર જનતાની સલામતી અને સુરક્ષા માટે અને ટ્રાફિક સમસ્યા નિવારવા માટે વહેલી તકે તંત્ર દ્વારા જાહેર હિતમાં આ ઓવરબ્રિજ શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
અત્યારે ગોધરા શહેરમાં ભુરાવાવ બ્રિજનું કામ સંપૂર્ણ પૂર્ણ થયેલ છે અત્યારે, અને હાલમાં ટ્રાફિક સમસ્યા એટલી બધી છે કે જ્યાં લોકોનો અડધો અડધો, પોણો પોણો કલાકનો સમય જે છે એ વેડફાય છે. પેટ્રોલની પણ એટલી એ થાય છે કે જ્યાંથી લોકોને બહુ નુકસાન જાય છે. અને અત્યારે હાલમાં જે આ બ્રિજની આજુબાજુમાં જે ચાલવાની ફૂટપાથ બનાવવામાં આવેલ નથી, જેથી જનતા ક્યાં ચાલશે એ બી સૌથી મોટી એક સમસ્યા છે. અને અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે આ ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે આ બ્રિજનું ચાલુ વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી અમારી માંગ છે.